ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોકની માલિકા. કેમ છો બધા? એપ કે બધા મજામાં જશે ને ભાઈ? મોજમાં જ રહેવાનું, આપણા લોક જોતા મોજમાં જ. તો મિત્રો, વાગવામાં અત્યારે એક થઈ ગયો, પાછો ડેલીની આપણે એક વાગે લોક ચાલુ કર્યો, કારણ કે સવારમાં ઠંડી હોય ને એટલે આપણે એટલે બધા વહેલા ન ઉઠતા હોઈએ. તો વાગવામાં અત્યારે એક થઈ ગયો, એક વાગે લોક ચાલુ કર્યો ને આજે આપણે કાયમથી કાયમ વહેલા તો આમ ઉઠાય છે, પણ કાયમથી કાયમ હું તમને એકનો એક બતાવું. એથી આજ પાછા ખેતરમાંથી આપણે લોક ચાલુ કર્યો, ડેઈલી બહાર કરીએ, ખેતરમાંથી લોક ચાલુ કર્યો. જો મસ્ત મજાના આપણા ઘઉં થઈ ગયા છે, જોઈ શકો છો તમે ગાઈજેસ. તો હમણાં તો કેડી કેડીની ક્યાંય ચક્કરે ખેતરમાં લઈ ગઈ નથી, આપણા જ ઘઉં હમણાં જોવા જવા છે. આ હતા આપણે બાપુજીને, તો થોડીક વાર રહીને હમણાં જઈએ. અને હજી ભૂકાની નીંદને કરવાની છે, ભેહુંને એ હારવાનો છે, તો હમણાં જઈએ, આગળ જણાવીએ. તો મિત્રો, આપણે પાછા ખેતરમાં આવી ગયા છીએ. જો આપણે ભૂકાને સ્ટોક કરવાનો છે પાછો આજ, તો બે ભારીઓ ઢારિયામાં નાખી દઈએ અને એકાદી બહાર નાખી દઈએ, ભેંસોને નીંદ નાખવાની છે એ નાખી દઈએ. એ કામ આપણે કરવાનું છે, કરી નાખીએ ફટાફટ. તો મિત્રો, જો આપણે ભૂકાનો જો અહીંયા સ્ટોક અહીંયા કરી દીધો છે, એક પારી આપણે બહાર નાખી દીધી, ભેહુંને આપણે નીંદ નખાઈ ગઈ છે, એટલે ભૂકાનું આપણે જે એક કામ હતું એ પૂર્ણ થઈ ગયું છે. જો બજીને બહાર નખાઈ ગયું છે. અહીંયા જો, અહીંયા તો સાફે કરી નાખ્યું ખાઈને, બધાય જો ખાઈ છે અત્યારે. અને અહીંયા આપણે એક પારી અહીંયા નાખી દીધી, બાકી બધીને એને હાવ હાવ રીતે હાવ નાખાઈ ગયું છે. ના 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 ના, હું પેટ ને હું વાતું. અને હવે અત્યારે આપણે જવું છે કેશોદ. કાલ તો આપણે મોડું થઈ ગયું હતું, આપણે એસડી ભાઈ આવી ગયા. Hello guys, Ram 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 Ram.
Ram Ram.
ભાઈ કેમ છે ભાઈ?
હા, મજા હે. નવીન આપણે વિચાર આવ્યો હે, મારા બ્લોગમાં કહી દીધું, તારા બ્લોગમાં કહી દઉં.
હું ભાઈ મૂકી દેવા.
હવે માવા મૂકી દે જયેશભાઈ, માવા.
મિત્રો, મને ખબર હોય ને કે સસ્તા નશા તો ટૂંક સમયમાં જ બંધ થવાના છે, નો લાંબા ટકા
જો મિત્રો, અત્યારે એક ભીનો ખીચામાં પડ્યો છે ને ચાર પાર્સલ પડ્યા છે. આ માવા પૂરા થઈ જાય પછી જ માવા મારે બે દી નહીં થાય, હાઈન કદાચ સહાય થાય.
તો બે દી ગણી લેવાના ને આપણે એમ. કાંઈ વાંધો નહીં, ધન્યવાદ. હાલો આપણે વહેલા નીકળીએ.
હાલો ફટાફટ
મિત્રો, કેશોદ જવું છે આપણે એસડી ભાઈને કપડાની શોપિંગ કરવાની છે, તમને કહી દઈએ. એટલે કાલ તો આપણે બહુ મોડું થઈ ગયું હતું, પછી કાલ નહોતા ગયા. કાલ બેનની હોટલે જ આપણે મુલાકાત થઈ ગઈ હતી, તો પછી ત્યાં ત્યાં બેઠા રહ્યા હતા. તો હવે આપણે કેશોદ જવું આજ, તો જઈએ.
ચાલો નીકળ.
મિત્રો, ઘણા સમય બાદ આપણે પાછા કેશોદની અંદર આવ્યા છીએ. કેશોદની અંદર એસડી ભાઈ હવે આડાવરી ગલીમાંથી કાઢી હે ગાડી, ભાઈ દુકાને લઈ જાય કેશોદનો તો, કારણ કે આપણે કોઈ કપડાં લેતા નથી એટલે કેશોદનો અનુભવ આપણે એસડી ભાઈને હોય. અહીંથી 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 થઈને જાય છે એસડી ભાઈ. ક્યાં ભાઈ લઈ જવાનું છે?
કમલ સિલેક્શન.
વાહ, એસડી ભાઈ લઈ જઈએ, અમે જઈએ. ને મિત્રો, પ્રખ્યાત બજાર આપણે એટલે આંબાવાડી, બધે જોઈએ જાય છે કેશોદવાસીઓ. કેટલા કેટલા અહીંયા આવી ગયેલા છે બહારના, બધે કોમેન્ટ કરીને જણાવી દેજો. એસડી ભાઈ, क्या चलता है?
हाँ भाई, हाँ मंगल चलता है। सीताराम दुकान दिखाता है तो हमको बताना।
हमने देखी ही नहीं है यहाँ पे।
अरे आधा हवरा के बोर्ड दिखाता है तो बताना।
है?
आधा हवरा के बोर्ड दिखाता है तो बताना।
ઓકે. આંબાવાડી કેશોદ. આપણે એસડી ભાઈ જે દુકાન હતી ત્યાં આવી ગયા. દુકાનનું નામ આપણે કંઈ પ્રમોશન ફ્રીમાં કરવાનું નથી, તો જઈએ અંદર ને કપડાને બધું જોઈએ. તો એસડી ભાઈ, આ પસંદ આવ્યો તમને?
તો ઠીક જ છે ને ભાઈ, કોમેન્ટમાં કહેજો તો ભલે.
ના ના, રેડી રેડી છે, રેડી છે. વધારે તમારી ઉપર હોય ને ભાઈ,
અમારી ઉપર તમને ભેગા એટલે જ રાખ્યા છે, કયો અમને.
એવું હે. ફાઇનલી મિત્રો, આપણે એસડી ભાઈની શોપિંગ થઈ ગઈ છે કમ્પ્લીટ. ભાઈ, આ કપડાં જોઈ તો દઈ આવો યાર, પાછી ક્યાં પહેરીને આવતા રહ્યા તમે?
ઓહો હો, ભૂલી ગયો એ.
અરે એવું ન કરે, દઈ આવો, દઈ આવો, દઈ આવો.
હાલ છે હવે, નથી દેવા જવું. ના અરે ના, એ તો પબ્લિકે જોયું છે કયો શર્ટ પહેરીને બ્લોગમાં આવ્યો હતો.
ફ્રી ફ્રી પ્રમોશન તમે કરી દેજો, પણ કપડાની જોડી તો મૂકી દો યાર.
પ્રમોશન કરી દીધું હે, હવે એટલું તો હાલે ને.
એવું છે?
મજા કરો છો મિત્રો. આનો આ શર્ટ પહેરીને આવ્યું, તમે સ્ટાર્ટિંગમાં બ્લોગમાં જોયું જ છે. હવે નકર આવડો આની કાઢી લે મારી.
તો અમે એસડી ભાઈ માટે આપણે શૂઝ જોવાના છે અને ચશ્મા જોવાના છે, તો જઈએ આગળ અને બધું જોઈએ. મિત્રો, આપણે એસડી ભાઈ માટે આપણે શૂઝ લેવા આવી ગયા છીએ. આપણે આ મિત્ર છે, એની જ દુકાને આવ્યા છે. જય દ્વારકાધીશ ભાઈ, શું હાલે ભાઈ?
જય દ્વારકાધીશ ભાઈ. શાંતિ તો કયો
તો વાંધો નહીં, હાલો મારા ભાઈ માટે શૂઝ બતાવી દો એક નંબર.
બતાવી દે એમાં. એકવાર વિઝિટ કર્યો જોડા ચપ્પલ કેશોદ વરવધુ શોરૂમ ની એક નજીકમાં.
ઓકે, ફાઇનલ ફાઇનલ ભાઈ. જે કોઈ સબસ્ક્રાઈબર મિત્રને આવવું હોય, શૂઝ લેવા હોય, પાકું એકવાર અહીં કેશોદમાં મુલાકાત કરી, આંબાવાડીમાં જ છે ભાઈ.
તો એસડી ભાઈ એક હારે બબે બબે ધડાકા કરી દીધા છે અને ભાઈ આપણે લોકેશન આપ્યું છે એની દુકાનનું, તો બધા જે જે મિત્રો આપણે આજુબાજુના હોય ને અહીંયા મુલાકાત કરજો. એસડી ભાઈ, હા, તમારે લગ્ન કેદી કરવાના છે?
હો ભાઈ,
મિત્રો, આપણે શોપિંગ જે કરવાની હતી થઈ ગઈ છે. આપણે એસડી ભાઈ આયરની બહુ મોટા સેલિબ્રિટી છે ને, એટલે શોપિંગ કરવામાં વાર લાગે. આપણે જો વિડીયો જોઈને ચશ્મા પહેરીએ માટી હાલે ગયો ભાઈ તમારો અટાણે વન વે હાલે છે.
હાંકવાનું છે ને ભાઈ, હાંકવાનું છે.
હા ભાઈ, એમ કેટલી ભાઈ તમે સસ્તા નશા કઈ બંધ કરવાના છે?
સસ્તા નશા ઉપર જોઈને કહું, જોઈને કહું.
હે,
આ ત્રણ પતી ગયા એટલે સસ્તા નશા બંધ.
એવું છે? એસડી ભાઈ ખર્ચો કરી નાખ્યો મિત્રો બહુ મોટો. આમ જોઈ લ્યો, અહીં ઠેલા આને વેલ્યુ નથી પણ કઈ લુગડાની ને જો જ્યાં
હવે કઈ આમ ખંભે પહેરીને ફરું ભાઈ. એને અત્યારે જો મિત્રો સસ્તા નશા બંધ કરવાના છે, હજી કર્યા નથી. એટલે અત્યારે આ જે વસ્તુ આપણા હાથમાં છે ને સૌથી મેન આ છે, એને આમ આની હેઠી મૂકવી પડે.
ફાઇનલી પાછા મિત્રો આપણા ઘરે આવી ગયા છીએ અને શોપિંગ બહુ જાજી કરીને આપણે તો જો એટલી જ કરી છે.
હવે મોટું જબલું મિત્રો,
એ તમે અમે નહીં ભાઈ.
હવે મોટું જબલું લીધું હે ભાઈ.
હાલો હાટું કરવું હોય કરી નાખીએ બસો રૂપિયામાં.
હાલે ને ભાઈ, હાલે હાલે.
ના ના, તમારું માપ ને અમારું માપ એક નથી, નકર હાલત. તો મિત્રો ઘરે આવી ગયા છીએ, તો હવે એસડી ભાઈને આપણે રજા દઈએ. આવજો ભાઈ, મળશું મેળે ખેડે.
જય સિયા રામ. સાંજે જ મળશું. મેરે ખેરે શું છે હવે, સ્લીપ વાળો લીધે જાય ભાઈ.
એવું કઈ વાંધો નહીં, હાલો આવજો, જય દ્વારકા.
હમણાં આવું
ભલે ને રોડ આપણો જ છે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા હમ હાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો મિત્રો આપણે નાની ખડેલીને છે ને ખાણ મૂકવાનો વારો જ આપણો હતો, જો મુકાઈ ગયો છે આજ, કારણ કે આપણો વારો હતો. હમણાં થોડાક સમય છે ડ્યુટી બધી આપણી લાગે છે. જો મુકાઈ ગયું છે ખાણ આપણે, અને આપણે ઘઉંમાં ચક્કર નથી મારી હમણાં કયું નહીં. ઘઉંમાં આપણે પહેલાં ચક્કર મારી આવીએ. અને અત્યારનો વ્યૂ જોવો, ખાલી વ્યૂ. એ વાડીએ રહ્યો ને મિત્રો, એટલે બધો વ્યૂ જોવા મળે અહીંયા, જોઈ લ્યો. તો આપણે જઈએ ઘઉંમાં ચક્કર મારીએ. તો જઈ રહી જો હવે ઠાવકી થઈ ગઈ છે મોટી. હજી એકાદું પાણી પાહું ને એટલે થઈ જાય. હજી તો હમણાં જ પાયું હતું, પાછું એક પાણી પાહું ત્યાં ઠાવકી થઈ જાય મોટી અસલ. તો ઘઉંમાં ચક્કર મારીએ અને ચણામાં હવે આપણે એકવાર હજી પાટલી તાણી અને પાણી પાછું ચડાવવાનું થાય, એટલે હાંતીનું કામ લગભગ પૂરું થઈ જાય. આ એકવાર પાટલી તાણ લઈને એટલે કમ્પ્લીટ થઈ જાય, પછી ખાલી પાણી પાવાના રહે. આપણા ઘઉં કેદી કેદીની હમણાં ચક્કર મારી જ નથી. ઘઉંમાં આપણે કેટલા દિવસ, પંદર વીસ દિવસ થઈ ગયા ઘઉંમાં આટો મારો આવ્યા જ નથી એને. અને જોઈ લ્યો આવા કંઈક આપણા ઘઉં છે, કેવા લાગ્યા કોમેન્ટ કરીને જણાવી દો. હજી ઘઉંમાં તો હજી હમણાં પાછું પાણી પાવાનું થાય આમાંય અને ચણામાંય થાય, બેયમાં થાય કઈ રે. મિત્રો આપણે ખાણ મૂકવાનું હતું એ મુકાઈ ગયું છે અને અત્યારે જો નાની ખડેલીને છે ને દોવાનો ટાઈમ થઈ ગયો છે. દોવાના છે આપણે મમ્મી.
જો ભેંસ દોવી છે, પાડો મૂક્યો, હવે ભેંસનું ટાણું થઈ ગયું છે તે દોઈ લઈએ, પછી મોટી ભેંસનો વારો.
આપણે ભેંસનું નામ શું રાખ્યું યાદ છે તને? એટલે પાડાનું.
હા, એનું નામ છે સની.
જો કઈ
સની પણ બહુ વાયડો છે. આકડી વાર છે ને તોય ધરાર વરસે નહીં, ધરાર ધરાર ખેંચીને વારવાનો.
એમ જોઈ લ્યો, જોઈ લ્યો, એમ જો વેર ગોઈ.
શરારતી બહુ છે, તોફાની.
બીજા દિવસનું મોર્નિંગ થઈ ગયું છે. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને. તો હું કે ડાયરો મોજમાં ને? તો બીજા દિવસનો સવાર થઈ ગયો. આજે આપણે વહેલા ઉઠી ગયા છીએ. વાગવામાં અત્યારે સાડા આઠ થઈ ગયા છે. આઠ વાગે આપણે ઉઠ્યા હતા તો સાડા આઠ થઈ ગયા છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું અને અટાણે મિત્રો ઠાર છે નેક્સ્ટ લેવલનો. આમ હાથ બહાર નથી નીકળતા. બ્લોગ શૂટ કરવો ને તો હાથ હાવ એટલે હાવ ખોટા થઈ ગયા છે. જોઈ લ્યો, હા જોવો હો.